સલાબતપુરામાં રમજાન મહિના દરમિયાન પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારમાં સતત ધાકધમકી આપીને રહીશોને ડરાવાઈ રહ્યા છે. રાત્રિના સમયે ખુલ્લા હથિયારો લઈને આ અસામાજિક તત્વો સ્થાનિક લોકો પાસેથી રૂપિયા માંગતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. મુસ્લિમ સમાજની કેટલીક મહિલાઓ દ્વારા સુરત પોલીસ કમિશનરને અસામરિક તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવા માટે માંગણી કરવામાં આવી છે અને આવેદનપત્ર અપાયું છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલી મુસ્લિમ મહિલાએ જણાવ્યું હતું કે ઇન્દ્રપુરા વિસ્તારમાં રહેતા ફિરોજ ઈંટવાડા રાતે રોજા ખોલીને દુકાનની બહાર અમે બેઠા હતા ત્યારે આસિફ તલવાર અને શાહરૂખ નામથી જાણીતા અસામરિક તત્વો અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ખુલ્લી તલવારો લઈને રાત્રિના સમયે સ્થાનિક લોકોને ડરાવી રહ્યા છે. તેમના પાસેથી રૂપિયાની માંગણી કરી હોવાની વાત સામે આવી રહી છે. અસામાજિક તત્વો દ્વારા ખુલ્લી તલવારો લઈને આ વિસ્તારમાં રખડતા હોવાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સ્થાનિક મહિલાઓ રમજાન મહિનો હોવા છતાં પણ આવા કપરા તાપની અંદર આજે પરિસ્થિતિ એટલી વણસી છે કે તેઓ પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો હિના શેખે વધુમાં જણાવ્યું હતું કે અમારો ઈંટ રેતીનો બિઝનેસ છે. આખા રમજાન મહિના દરમિયાન અમને ખૂબ જ હેરાન કરવામાં આવી રહ્યા છે. મારા પિતા પાસેથી રૂપિયાની માંગણી કરવામાં આવી રહી છે. રૂપિયા આપવાનું અમે સ્પષ્ટ ઇનકાર કરી દેતા આ અસામરિક તત્વો હવે અમને ખુલ્લા હથિયારો લઈને ડરાવવા માટે અમારા ઘરે પહોંચી રહ્યા છે. અમારા પહેલાં પણ આ વિસ્તારના અનેક લોકોને આશીષ તલવાર અને શાહરૂખ નામના ઈસમ હેરાન કરી રહ્યા હતા. હવે તેઓ અમારી પાછળ પડ્યા છે. પોલીસ કમિશનરને અમે રજૂઆત કરીએ છીએ અને જે સીસીટીવી ફૂટેજ છે તે અંગે પણ માહિતી આપવી છે. આવા અસામરિક તત્વોનો આતંક ઓછો થાય તેના માટે ફરિયાદ કરવામાં આવી છે. આસિફ અને તેના સાગરીતોને એવું લાગે છે કે તેઓ ડરાવીને અમારી પાસેથી રૂપિયા લઈ જશે, પરંતુ અમારી મહેનતની કમાણી તેમને શા માટે અમે આપીએ? અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.